હાલો ફ્રેન્ડ્સ, હું છું નીતા. આજે બનાવશું ગોળ ચુરમાના લાડુ. તેના માટે મેં અહીં 2 વાટકા ભાખરીનો કરકરો લોટ, 1 વાટકો ગોળ અને અડધી વાટકી ઘી લીધું છે. એક વાસણમાં લોટ લઈ લેશું. તેમાં મોણ માટે 2 ચમચા તેલ એડ કરી સારી રીતે મિક્સ કરી લેશું. લોટ બાંધવા પાણી હુંફાળું ગરમ કરી લેશું. પાણી થોડું થોડું એડ કરી કઠણ કણક બાંધી લેશું. તેમાંથી મીડિયમ સાઇઝના મુઠિયા બનાવી લેશું. તેલ ગરમ કરવા મૂકશું. તેલ ગરમ થઈ જાય એટલે થોડા થોડા મુઠિયા એડ કરી ગોલ્ડન બ્રાઉન કલરના થાય તેવા તરી લેશું. મુઠિયા આપણા તરાઈ ગયા છે, તેને ઠંડા થવા દેશું. મુઠિયાના કટકા કરી લેશું, જેથી મુઠિયા છે એ ઝડપથી ઠંડા થઈ જાય. ઠંડા થઈ જાય એટલે તેને મિક્સર જારમાં લઈ ક્રશ કરી લેશું. ક્રશ કરેલા ભૂકાને ચારી લેશું. હવે એક લોયામાં ઘી અને ગોળ લઈ તેની પાઈ લઈ લેશું. ગોળ આપણો બધો જ ઉપર આવી જાય તેવી પાઈ લેશું. પાઈ આવી ગઈ છે, તેને નીચે લઈ તેમાં લોટ અને ડ્રાયફ્રૂટ એડ કરી સારી રીતે મિક્સ કરી લેશું. મિક્સ થઈ જાય પછી તેમાંથી મીડિયમ સાઇઝના લાડુ બનાવી લેશું. ઉપરથી ખસખસથી ગાર્નિશ કરી લેશું. તૈયાર છે આપણા ગોળ ચૂરમાના લાડુ.